મારું નામ પ્રોફેસર ભાવેશ પારેખ આણંદ જિલ્લા પ્રચાર પ્રસાર વિભાગ પ્રમુખની જવાબદારી છે મારી વિશ્વ હિન્દુ પરિષદમાં સમય ભારત દેશના પશ્ચિમ બંગાળ રાજ્યમાં જે વકફ કાયદાની વિરુદ્ધમાં વિરુદ્ધની આડમાં પશ્ચિમ બંગાળમાં રહેતા નિર્દોષ અને ભોળા હિન્દુઓને રંજાડવામાં આવ્યા છે જે એમાં ત્રણ હિન્દુઓની હત્યા થઈ છે સાથે જ બસો થી પણ વધારે હિન્દુ પરિવારોને ત્યાંથી પલાયન કરવાની જવાબદાર ફરજ પડી છે અને અત્યારે પશ્ચિમ બંગાળમાં રહેતા મુર્શિદાબાદમાં રહેતા કેટલાક હિન્દુ પરિવારોને સરકારી શાળાઓમાં આશરો લેવો પડ્યો છે તો આ આ ભાગરૂપે અમે એટલે કે આણંદ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ આજ રોજ કલેક્ટર કલેક્ટરશ્રીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા એમાં કેટલીક અમારી માંગો છે એમાં પહેલામાં પહેલી માંગ એ છે કે પશ્ચિમ બંગાળ રાજ્યમાં અનિયમિત સમય સુધી રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે સાથે જ જ્યાં જે હિન્દુ પરિવારોને રંજાડવામાં આવ્યા છે જે દીકરીઓને માં બહેનની ઇજ્જતનો કચરો કરવામાં આવી રહ્યો છે તે માં બહેન દીકરીઓને સુરક્ષા પૂરી પાડવામાં આવે સાથે જ પશ્ચિમ બંગાળની પોલીસ સરકારી તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે આ હિન્દુઓને બચાવવામાં તો અમારી બીજી માંગ એવી પણ છે કે કેન્દ્રીય સુરક્ષા બળોને પશ્ચિમ બંગાળની જવાબદારી સોંપવામાં આવે અને જો આ બધું કરવા છતાં પણ કંઈ નહીં થાય તો વિશ્વ હિન્દુ પરિષદ ભારત દેશના ખૂણે ખૂણેથી આવેલો દરેક કાર્યકર્તા એ પણ અનિયંત્રિત થશે જય શ્રી રામ